આજે એક નવું જાદુ જોઈએ. આ ગાણિતિક જાદુ છે, એટલે આમાં કોઈ પણ જાતનું સેટિંગ નથી કરવાનું, પણ આમાં જોકરનો ઉપયોગ કરવાનો છે. એટલે આપણે જોકર બહાર રાખીએ, બાકી કોઈ સેટિંગ નથી. પત્તાને આપણે બરાબર ટીપી લઈએ, એને કાતર મારી લઈએ. જો, આમાંથી સૌથી પહેલાં વીસ પત્તા જુદા કાઢવાના છે, રેન્ડમ. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ. વીસ પત્તા જુદા કાઢવાના છે. આ પત્તાને પણ બરાબર ટીપી લઈએ. આ વીસ પત્તાની ઉપર આ જોકર મૂકવાનો છે. જોકર એટલા માટે મૂકવાનો છે કે હવે જ્યારે તમે એક પત્તું નક્કી કરશો, દર્શક એક પત્તું નક્કી કરે, એ પત્તાને જોકર શોધી આવશે. એટલે આ આપણી મદદમાં જોકર રહેશે.
બરાબર. બરાબર.
એ ચત્તો મૂકવાનો છે. અને આ બાકીના જે પત્તા છે એ પત્તાને ઉપર ઊંધા મૂકી દેવાના. જોકર એક ચત્તો રાખવાનો.
હમ.
બરોબર. હવે આમાં બાવન પત્તા વત્તા એક જોકર, ત્રેપન પત્તા થયા. હવે આમાં ઉપરથી થોડાક પત્તા લેવાના અને એ સાઈડમાં મૂકવાના. પછી આને ઉલટાવી નાખવાનું.
બરાબર.
એમાંથી પણ ઉપરથી થોડાક પત્તા લેવાના, ફરી આને ચત્તું કરી નાખવાનું. હવે આ જે થોડાક પત્તા આપણે લીધા એને પણ આપણે બરાબર ટીપી લઈએ. સિંગલ જ ટીપવું એવું નહીં, ગમે એવી રીતે તમારે ટીપી લેવાના. આ જે પત્તા પહેલાં આપણે નોખા પાડ્યા એને પણ ટીપી લીધા. હવે આ પત્તા જે છે એમાંથી કટ કરવાનું અડધા, અને આ પત્તું તમે જોઈ લો.
બરાબર.
હું નથી જોતી, કયું છે યાદ રાખવાનું.
જોઈ લીધું. હા, ભલે.
હવે એને પહેલાં જ્યારે આપણે કટ કર્યા ઊંધી કેટ રાખીને એની ઉપર મૂકી દેવાના.
બરાબર.
પછી એ જેમાંથી કટ કર્યું એને ઉપર મૂકવાનું, અને છેલ્લે આ કેટ છે એને ઉપર મૂકી દેવાની.
બરાબર. હમ.
હવે તમારે મારવી હોય એટલી સિંગલ કટ કરવાની, સિંગલ રીતે ટીપવાના.
ગમે એટલી વખત ટીપો
બરાબર.
પણ સિંગલ. હવે આપણે જે પેલો જોકર કાઢ્યો હતો એ જોકરને શોધવાનો. જો ઉપર જ છે જોકર, તો જોકર સુધીના બધા પત્તા, જોકર પછીના બધા પત્તા ઉપર લઈ લેવાના.
હા રહ્યો, હા દેખાઈ ગયું.
સમજાઈ ગયું?
હા.
હવે સાત સાત પત્તાની ત્રણ લાઈન કરવાની. તો જોકરનું પહેલું પત્તું, આ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું અને સાતમું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત.
બરાબર છે.
હવે તમારું ખેંચેલું, તમે જોયેલું પત્તું આમાં પણ હોઈ શકે, આ લાઈનમાં પણ હોઈ શકે, આ લાઈનમાં પણ હોઈ શકે અને આ લાઈનમાં પણ હોઈ શકે.
બરાબર.
આપણે જાણતા નથી એ ક્યાં છે, પણ આ જોકર બધું જાણે છે. તો આ જોકર હવે તમારા પત્તાને શોધી આવશે.
હા ભાઈ. એ
પેલા જોકર અહીંયા તપાસ કરશે, આમાં નહીં હોય તો આ થપ્પીમાં તપાસ કરશે. તો પેલા અહીંયા એ જો તમારું પત્તું શોધવા નીકળ્યો છે. એક પત્તું જોકર લઈ આવ્યો છે. હવે ભાઈ એ તો જોકર છે, જોકરનું કામ બધાને હસાવવાનું. તો કદાચ આ પત્તું ન નીકળે ને બધાને હસાવે એવું બને.
એ
પણ હા, જોકર હોશિયાર છે હો. ક્યારેક ક્યારેક જોકર એ તે સરસ સર્કસમાં શો કરતો હોય છે. તો અહીંયા પણ એ કેટલો સાચો છે આપણે જોઈએ. તો આ પત્તા ઉપર જાદુ મંતર છું મંતર કરું, એક ટપ્પી મારું અને તમને બતાવું કે તમે આ જોયું હતું.
હા, કાળીનો ગલ્લો.
સાચું?
સાચું ગોતી આવ્યો હો ભાઈ જોકર.
<laughs>
કહેવું પડે એ હાલું.
એમ તો જોકર એ હોશિયાર છે.
હા, આ તો જબરું કામકાજ છે બધું.
તો તમારે શીખવું છે આ જાદુ?
હા, તો શીખવું જ પડે ને, આવા બધા જાદુ તો શીખવાડી જ દેવાના.
એકદમ ગાણિતિક છે, આમાં કશું જ સેટિંગ છે નહીં.
હા. બરાબર.
સૌથી પહેલાં તો તમારે વીસ પત્તા જુદા કાઢી લેવાના છે.
હા.
બે, બે ચાર, બે છ, આમાં એકે વધારે ન આવી જવું જોઈએ. સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીસ. પત્તા ચોંટી જતા હોય ને એકાદ વીસને બદલે એકવીસ કે બાવીસ પત્તા થઈ જાય તો આ જાદુ ન બને.
વીસ જ પત્તા નોખા કાઢવાના છે. તો આ વીસ પત્તાની ઉપર તમારે ચત્તો જોકર મૂકવાનો છે અને પછી બાકીના પત્તા જે છે એને તમારે અહીંયા ઉપર મૂકી દેવાના.
બરાબર. બરાબર.
હવે બરાબર યાદ જોજો, ઉપરથી થોડાક પત્તા અહીં નોખા કાઢવાના, પછી આને ઉલટાવી નાખવાનું અને હવે નીચેથી થોડા પત્તા જુદા કાઢવાના, પછી ફરી આને ઉલટાવી નાખવાનું.
હમ. બરાબર. કાઢવાના. બરાબર. બરાબર.
હવે આ જે બે પત્તા આપણે જુદા કાઢ્યા એ બંનેને બરાબર ટીપી લેવાના, ઉલટ સુલટ કરી નાખવાના. તમે ગમે એવી રીતે ટીપી શકો, ઊંધું આગળ પાછળ, નીચેના ઉપર મૂકો, ઉપરના નીચે મૂકો, ટૂંકમાં બધા ઉલટ સુલટ કરી નાખવાના. એવી રીતે જે આ આપણે આ ગડ્ડીને ચત્તી કરીને પછી આપણે જે કટ કર્યું એને પણ ઊંધું કરીને બરાબર ટીપી લેવાનું અને એમાંથી તમારે એક પત્તું યાદ રાખવાનું, આમાંથી નહીં પણ આમાંથી આ પત્તું યાદ રાખવાનું.
બરાબર. હા, એ સમજાઈ ગયું.
અત્યારે હું પણ જોઈ લઉં છું, ચોકટની તીડી છે.
હા.
તો આ જેટલા ભાગને આપણે કટ કર્યો એ ભાગને આની ઉપર મૂકવાનો, જે પહેલાં કટ કરેલું એની ઉપર.
બરાબર છે. બરાબર. હમ.
પછી આ કટ કર્યા પછી વધેલા ભાગને પણ ઉપર મૂકવાનો અને પછી આખી થપ્પી ઉપર મૂકી દેવાની.
બરાબર. બરાબર છે.
હવે તમારે કરવું હોય એટલી વખત સિંગલ કટ કરવાની, ટીપવી હોય તો આવી રીતે સિંગલ સિંગલ ટીપવાની,
બરાબર, સમજાણું.
બરાબર. હવે આપણે પેલો જોકર શોધવાનો જે આપણે મૂક્યો છે, ચત્તો મૂક્યો તે જો અહીંયા આવ્યો.
ચતો મૂક્યો હતો. હા.
જોકર સુધીના આ બધા પત્તા જોકર પછીના એને ઉપર લઈ લેવાના.
બરાબર.
અને હવે આપણે સાત સાત પત્તાની ત્રણ લાઈન કરવાની. પેલો જોકર એક નંબર, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત.
સાત.
હવે આ પત્તાનું કંઈ કામ નથી, એને આપણે મૂકી દઈએ. હવે આ જોકર પહેલો છે, તો પહેલું પત્તું જોકરનું હોય તો હંમેશા છેલ્લું પત્તું એ તમારું જોયેલું પત્તું હોય.
હા. કે હા, બરાબર.
તો આ જોકર જો ન હોય તો પેલું પત્તું આ બને તો જાદુ ન બને.
બરાબર.
તો જોકર આ પત્તાને શોધી આવે છેલ્લું, કે એ તમારું જોયેલું ગુલામ હતો ને, શેનો હતો?
હા. પત્તું હતું, હા, એ જ તે. હા, તીડી હતી ને ચરકટની.
હા, તીડી હતી. ગુલામ તો પહેલી વખતમાં હતો, ચોખટની તીડી.
હા. આ તમે શીખવાડ્યું એમાં તીડી હતી.
તો હા, આ પે પેલો જોકર હોય અને છેલ્લું પત્તું તમારું જોયેલું પત્તું હોય.
શોધેલું, હા, જોયેલું હોય.
તો આવી રીતે આ જાદુ બને છે. ગાણિતિક જાદુ છે, આમાં કશું સેટિંગ નથી.
હા, બરાબર.
તો કેવું લાગ્યું તમને આ જાદુ?
બહુ સરસ હો.
મજા આવે એવું છે ને?
હા, છોકરાઓને મજા આવશે.
હા, તો હવે આપણે નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.